પાણીપુરી હોય, ભેળ હોય, ઘૂઘરા હોય કે બીજી કોઈ જ વસ્તુ, જેમાં ઝીણી સેવ ખૂબ જ પસંદ કરવામાં આવે છે. માર્કેટમાંથી જ્યારે આ સેવ લાવીએ ત્યારે તેમાં ઝીણી હોવાથી તેલ ખૂબ જ ભરાયેલું આવે છે. તો એકવાર આ રીતે ટ્રાય કરો ઝીણી અથવા તો નાયલોન સેવ, જેમાં તેલ બિલકુલ નહીં રહે, એકદમ ક્રિસ્પી રહેશે, હવાશે નહીં અને તીખી અને મોરી બંને સેવ ઘરે જ બનાવીશું. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસિપી શરૂ કરીએ. એક જ ચમચી સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું, જેથી કરીને એકદમ ક્રિસ્પી કુરકુરી રહેશે અને તેલ તો બિલકુલ નહીં ભરાય. તો કંદોઈવાળાની દુકાન જેવી, એટલે કે ફરસાણવાળાની દુકાને મળે તેવી સેવ બનાવીશું, જેના માટે 250 ગ્રામ જેટલો ચણાનો લોટ લઈશું. આ ચણાના લોટને આપણે હંમેશા ચાળીને ઉપયોગમાં લેવાનો છે, જે રેગ્યુલર જ છે. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલો મેંદો ઉમેરીશું. માર્કેટમાં મેંદાનું પ્રમાણ વધારે હોય છે, પણ આપણે માત્ર એક જ ચમચી લેવાનો છે. ત્યારબાદ મીઠું સ્વાદ અનુસાર, અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું. ત્યારબાદ ચપટીથી 2 ચપટી જેટલી હિંગ લઈશું અને આ બધી વસ્તુને સારી રીતે હલાવીને મિક્સ કરી દઈશું અને ચાળણા વડે ચાળી લેવાનો છે. આપણે અહીંયા ટોટલ બે પ્રકારે બનાવીશું, એક મોરી સેવ જે રેગ્યુલર હોય છે અને બીજી તીખી સેવ. તમે જુઓ છો એ રીતના આપણો લોટ ખૂબ જ સરસ રીતે ચડાઈ ગયો છે. હવે આપણે સેમ એ રીતે તીખો લોટ બાંધીશું, જેમાં મેં બધી વસ્તુ સેમ ઉમેરેલી છે. આગળ બતાવી હતી એ જ મીઠું, હિંગ, 2 ચપટી જેટલી જ ખાલી હળદર, એક ચમચી મેંદો અને લાસ્ટમાં એક મોટી ચમચી જેટલો ચટણી પાવડર, જેના લીધે સેવ તીખી ચટાકેદાર બનશે અને કલર પણ રેડ ખૂબ જ સરસ આવશે. હવે અહીંયા બીજો લોટ પણ સરસ રીતના ચડાઈ ગયો છે. ઘણા લોકોના ઘરે સેવ બનાવતી વખતે તેમાં તેલનું મોણ નથી ઉપયોગમાં લેવામાં આવતું, પણ આજે હું તમારી સાથે જે રીત શેર કરું છું તેમાં આપણે બંને લોટમાં જે સેવ તળવા માટેનું તેલ ગરમ મૂકેલું હતું તેમાંથી એક એક ચમચા જેટલું તેલ હું ઉમેરીશ, જે એપ્રોક્સ 3થી 4 ચમચી જેટલું છે. હવે બીજામાં પણ આપણે મોણને ઉમેરી દઈએ અને ત્યારબાદ આપણે તેને હળવા હાથે મસળી અને જોઈતા પૂરતું પાણી ઉમેરી બંને લોટને બાંધી લેશું. સેવનો લોટ હંમેશા થોડો એવો ઢીલો રાખવામાં આવતો હોય છે, જેથી કરીને સંચામાંથી તે ફટાફટથી પડતી જાય. તમે જુઓ છો એ રીતના હાથમાં આટલો ચોંટી જાય તેટલો ઢીલો છે. જો આ જગ્યાએ તમે ગાંઠિયા બનાવતા હોય તો બધી વસ્તુઓ સેમ રહેશે, બસ પાણી માત્ર ઓછું ઉમેરીશું. અને લસણિયા ગાંઠિયા બનાવવા હોય તો અડધી ચમચી જેટલો લસણનો ડ્રાય જે પાવડર આવતો હોય તે ઉમેરશો તો પણ આપણા ગાંઠિયા સરસ તૈયાર થઈ જશે. હવે તીખી સેવનો લોટ અહીંયા બંધાઈ ગયેલો, તો મેં થોડું એવું તેમાં તેલ ઉમેરી હળવા હાથે આવી રીતના મસળી લઈશ. સંચામાં પણ આપણે પાડતી વખતે થોડું તેલથી ગ્રીસ કરીશું, જેથી કરીને ખૂબ જ ફટાફટથી આપણી સેવ પડી જાય, ચીપકે નહીં અને એકબીજાથી છૂટી છૂટી રહે. તો હવે તીખી સેવનો લોટ અહીંયા તૈયાર છે. હું આ જ પ્રોસેસથી મોરી સેવનો લોટ પણ બાંધીને તૈયાર કરીશ. આ રીતે તેલથી મસળવાથી તમે તેની સોફ્ટનેસ પણ જોઈ શકો છો. ખૂબ જ સરસ એવો લુવો બનીને તૈયાર છે.
હવે બંને લુવાઓ અહીંયા તૈયાર છે, તો સંચાને ગ્રીસ કરી તેલને પણ મેં ગરમ થવા મૂકી દીધેલું. આ સેવ આપણે ઝીણી બનાવીએ છીએ, તો જે ઝીણા સેવની જારી હોય તેનો હું ઉપયોગ કરીશ. તેલ એકવાર સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ તેને સ્લો રાખવાનું છે. આ સેવને તળાતા બિલકુલ વાર નથી લાગતી, જેમ તમે ઉમેરતા જશો તેમ તે ઉપર આવતી જાય છે, જે તમે જોઈ શકો છો. આપણે અત્યારે 250 ગ્રામ લોટમાંથી ટોટલ 4થી 5 સંચા થશે. હવે જ્યારે હું સંચોનું નીચે મૂકું છું એટલી જ વારમાં સિંગલ સાઈડ થઈ ગઈ છે, તો આપણે તેને ફટાફટથી સાઈડને ચેન્જ કરી લઈશું. તો જેને એકદમ ઇઝી આ રીતે જો તમે સેવ બનાવશો તો પહેલી વારમાં પણ ફરસાણવાળાની દુકાને હોય તેવી ક્રિસ્પી અને ચટપટી બનશે. ઉપરથી તમને પસંદ હોય તો થોડી એવી હિંગ અને સંચર પાવડરનો ઉપયોગ કરી શકાય, જે સ્પ્રિંકલ કરીશું. હવે આગળની સેવ તીખી હતી તો હું એક ગણવો અહીંયા મોરી સેવનો પણ પાડીને બતાવું છું, જેને એકદમ ઇઝી હવે સેવ ફટાફટથી ઉપર આવી ગઈ છે, તો આપણે તેની સાઈડને પણ જલ્દીથી ચેન્જ કરી લઈશું. આવી રીતે બબલ્સ ઓછા થઈ ગયા છે એટલે સેવ સિંગલ સાઈડ કૂક થઈ ગઈ છે, તો તેની સાઈડને ચેન્જ કરી લઈએ. તો માર્કેટ કરતાં સસ્તી, ફટાફટથી બની જાય તેવી અને હેલ્થ માટે ખૂબ જ સારી એવી આપણી બંને સેવ અહીંયા તળાઈને રેડી થઈ ગઈ છે. આ સેવનો સ્પેશિયલી ઉપયોગ અમારા ઘરે ભેળમાં કરવામાં આવે છે. આશા છે ફ્રેન્ડ્સ, તમને મારી આ રીત પસંદ આવી હશે, તો બીજા સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી કરી દેજો. Thank you.